કે કસ્ટમર સોલ્યુશન સાથે જોડવાની. હંમેશા પ્રોડક્ટ છે, પ્રાઇસ છે, પ્લેસ છે કે પ્રમોશન છે, આ ચારેય વસ્તુને કસ્ટમર સોલ્યુશન સાથે જો જોડો તો એને એમ લાગે કે મને આ લાભ મળ્યો. મેં હમણાં તમને વાત કરી કે એ ગ્રાહક છે મૂલવે છે ચીજ વસ્તુ કે પ્રોડક્ટ. હવે આ સંદર્ભમાં જો જોઈએ તો આપણે એની એક વ્યૂહરચના વિશે પણ વિચાર કરવો પડશે, બરાબર છે? વ્યૂહરચના વિશે જો વિચાર કરીએ તો અત્યારે શું થવાનું વિચારમાં, એક વર્તમાન ચીજ વસ્તુ તમે બનાવવાના અને વેચવાના ક્યાં? વર્તમાન બજારમાં જ વેચવાના, બરાબર છે ને? પ્રેઝન્ટ માર્કેટમાં જ વેચવાના. તો તમારે શું કરવું જોઈએ? તમારે વર્તમાન ગ્રાહકો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વર્તમાન ગ્રાહકો ધ્યાન કેન્દ્રિત કેવી રીતે કરવાનું? કે એમાં વધુ ને વધુ એ માલનો વપરાશ કરે. તમે જુઓ ટૂથપેસ્ટવાળાઓ, કે ટૂથપેસ્ટવાળાઓ હવે સલાહ આપે છે કે તમારે સવારે અને સાંજે કરવું. એક ટૂથપેસ્ટ ઉત્પાદકે એવું કર્યું કે એનું જે ઉપરનું છિદ્ર આવે ને, જેમાંથી પેસ્ટ નીકળે, એ મોટું કરી નાખ્યું. એટલે તમે જ્યારે દબાવો તો ઓટોમેટિક ટૂથપેસ્ટ વધારે જ આવે. તો એનો અર્થ એ થયો કે ત્યાં વપરાશ વધે એવું કરો. પહેલાં એનાસીન આવતી હતી, એ એનાસીન માથાના દુખાવામાં કામ લાગતી હતી. હવે એનો વપરાશ વધ્યો અને હવે તમારા બોડી એક એટલે આખા શરીરના પણ તમે દુખાવા હોય તો એનાસીન વપરાય છે. અત્યારે તો લેટેસ્ટ હાર્ટ પેશન્ટ માટે એમાં પેરાસિટામોલ હોવાને કારણે લોહીને પાતળું કરવા માટે પણ એનાસીન વાપરવામાં આવે છે. તો એનો અર્થ એ થયો કે એના જે તત્વો છે એ તત્વોનો વ્યાપક ઉપયોગ જો તમે કરતા શીખો, એક કરતાં વધારે વપરાશ, બરાબર છે ને? એક જ વપરાશ નહીં. પહેલાં ધારો કે લિપસ્ટિક આવતી હતી તો એ લિપસ્ટિક હોઠોને રંગવા માટે જ ચાલતી હતી, પણ હવે એમાંથી બિંદી કરો. તમારે અહીંયા કાનની જે અત્યારે કડીઓ પહેરે છે, તમને ખબર છે લેટેસ્ટ જે છોકરાઓ છે એ કાનમાં કડીઓ પહેરે, તો અહીંયા કાનમાં કડીઓ પહેરે તો એ કડીઓમાં અહીંયા પોઈન્ટ મૂકે ત્યાં, તો એ પોઈન્ટ પણ એ લિપસ્ટિકનો કરે છે. તેનો અર્થ એ થયો કે આ બધું જે છે ને એમાં વપરાશ આપણે એક જ સ્થિર વસ્તુ મગજમાં નથી રાખવાની કે આનો વપરાશ આ જ થાય તેવું નહીં કરવાનું, પણ એને બદલે એનો વપરાશ જો વધે, જુદા જુદા વિસ્તારોમાં જો એનો વપરાશ વધે તો વધારે સારું થાય. એટલે એનો વપરાશ વધે એવું જો તમે ધ્યાન કેન્દ્રિત કરો, એને એનો અર્થ કહેવાય કે માર્કેટ પેનિટ્રેશન, બજારની અંદર કેન્દ્રીકરણ કરવાનું અને તમારી પ્રોડક્ટની વધારે ને વધારે ઘનિષ્ઠતા થાય, વધારે ને વધારે વપરાશ થાય. આજે જે સેલ્સ વોલ્યુમ છે એ સેલ્સ વોલ્યુમ વધે એવા વપરાશો તમારે કરવાના. તો એ તમે નવી જે ચીજ વસ્તુ જે બનાવવાના છો પણ એ કરંટ પ્રોડક્ટ્સ જ હોય તો તમારે એના માટેની આ વ્યૂહરચના વાપરવી પડે. બીજી વ્યૂહરચના જોઈએ કે જે નવી પ્રોડક્ટ હોય અને કરંટ માર્કેટમાં મૂકવાની હોય, બરાબર છે? નવી પ્રોડક્ટ હોય અને કરંટ માર્કેટમાં મૂકવાની હોય તો એ પ્રોડક્ટનો વિકાસ કરવાનો, ડેવલપમેન્ટ. ડેવલપમેન્ટ કેવી રીતે કરવાની? એ પ્રોડક્ટની અંદર કંઈ તમે એટેચમેન્ટ કરો, બરાબર છે? એ પ્રોડક્ટને બીજા સાથે વાપરો. દાખલા તરીકે તમે જુઓ અત્યારે કે અત્યારે જે જાહેરાતો આવે છે એમાં તમારે જાહેરાતો હોન્ડાની બાઇકની છે. હોન્ડાના બાઇક ત્રણ જુદા જુદા કલરના જ કર્યા એમણે, પણ છતાં ત્રણની અંદર યુએસપી જુદી જુદી મૂકી. એકમાં કિંમતને પ્રાધાન્ય ગણી છે, એકમાં એણે ઝડપને પ્રાધાન્ય ગણી છે, એકમાં રંગને પ્રાધાન્ય ગણ્યો છે. તો એનો અર્થ એ થયો કે ત્યાં ચીજવસ્તુના વિકાસની અંદર, ડેવલપમેન્ટમાં તમે એ ચીજવસ્તુનો વિકાસ થાય તો પ્રોડક્ટ ડેવલપમેન્ટ, એમાં તમે વધારે વપરાશ મૂકી શકો અને વધારે વપરાશ થઈ શકે, એ પ્રોડક્ટ મારા એક કરતાં વધારે વપરાશની અંદર ચાલી શકે એવું જો તમે કરી શકો તો એ પ્રોડક્ટ ડેવલપમેન્ટ કહેવાય. તો એ બીજો વસ્તુ છે કે નવી પ્રોડક્ટ હોય અને પ્રવર્તમાન બજારમાં આપણે મૂકવાના હોઈએ તો એ કહી શકાય ન્યૂ પ્રોડક્ટ. અને હવે આપણે જોઈએ તો કરંટ પ્રોડક્ટ હોય અને નવા બજારમાં મૂકવાની હોય. કરંટ પ્રોડક્ટ એટલે કે અત્યારે બજારમાં એ વસ્તુ ઉપલબ્ધ છે એ જ તમે બનાવવા માગતા હો અને નવા માર્કેટમાં મૂકતા માગતો હોય તો બજાર વિકાસ, માર્કેટ કેવી રીતે ડેવલપ કરવું? તમને દાખલા તરીકે ખબર હશે કે પહેલાં અમૂલ દૂધ ફક્ત ગુજરાતમાં જ વેચાતું હતું, અમૂલની પ્રોડક્ટ ફક્ત ગુજરાતમાં જ વેચાતી હતી. એમ કરતાં કરતાં રાષ્ટ્ર કક્ષાએ લઈ ગયા, રાષ્ટ્ર કક્ષાએ લઈ ગયા ને હવે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ ગયું. ડેનમાર્કની પ્રોડક્ટની સામે બરોબરી કરવા માંડી ગયું છે. અત્યારે ડેનમાર્ક જે છે એ દૂધની પ્રોડક્ટનું નંબર 1 માર્કેટ દેશ ગણાય છે, પણ એને બદલે અત્યારે અમૂલ પણ એને બરાબરની હરીફાઈ આપવા માંડી ગયું છે. એવું જ એક બીજો દાખલો આપું કે અમદાવાદ જિલ્લાનું ધોળકા, ત્યાં જરદોશી ભરત ચાલે છે. તો જરદોશી ભરત જે છે એ અત્યારે આપણે લેડીઝ ગાર્મેન્ટમાં વપરાય છે. એ ઇન્ડિયન માર્કેટ થયું, ઇન્ડિયન માર્કેટ. પણ ત્યાં ગામડાઓમાં અત્યારે લીલું ભરત ચાલે છે, ગ્રીન દોરાનું ભરત. અને એરેબિયન કન્ટ્રીની અંદર એટલી બધી એની માંગ છે એની વાત જ નહીં. તો એનો અર્થ એ થયો કે ત્યાં એણે પ્રોડક્ટ માર્કેટ ડેવલપમેન્ટ કર્યું છે, ત્યાં નવા માર્કેટમાં ગયા છે. અત્યારે બીજું એવું પણ થયું છે, અત્યારે ત્યાં તમે જો ધોળકાની બજારમાં જશો તો ત્યાં તમે જોશો કે જરદોશી સાથે એકલું જરદોશી ભરત નહીં, પણ એમાં એડિશનલ વાત પેઇન્ટિંગ, રોધમ પેઇન્ટિંગ આવે, પછી પ્રિન્ટિંગ આવે, મશીન એમ્બ્રોઇડરી આવે, હેન્ડ એમ્બ્રોઇડરી આવે. તો એનો અર્થ એ થયો કે hand embroidery, painting, printing, zardozi ભરત અને આ બધા સાથે જો તમે ગણો તો એનું માર્કેટ જોરદાર છે. તમને કદાચ ખબર હશે કે કચ્છી ભરત જે છે એને માઇક્રો એમ્બ્રોઇડરી કહેવાય, નાનું ભરત છે એકદમ, પણ એ નાના ભરતના આવા ટુકડા લઈને વોલપીસ બનાવવા અને વોલપીસને બજારની અંદર વેચવા એ અત્યારે યુરોપિયન માર્કેટમાં બહુ જ ચાલુ છે. તમે દિલ્હીની માર્કેટમાં જશો તો દિલ્હીની માર્કેટમાં પહાડગંજ અને નોઈડા એ બંને બજારો જે છે એ તમારા ભરત ગૂંથણના પ્રોડક્ટ બનાવતી છે. અને અત્યારે તમે જનપથ ઉપર જુઓ તો 7 માળનું બિલ્ડિંગ કર્યું છે, જવાહર ભવન, કે જેમે તમારી આ જે ભરત છે એ ભરતની પ્રોડક્ટ કઈ કઈ થઈ શકે, બરાબર છે. દરેક પ્રોડક્ટની ઉપર કવર માટે થઈને આ પ્રોડક્ટ ચાલે છે. એટલું જ નહીં પણ યુરોપિયન માર્કેટમાં તો અત્યારે તમે સવારના પોરમાં ચા પાણી પીવા બેઠા હોય, નાસ્તો કરવા બેઠા હોય તો તમારી ટેબલ મેટ જે છે એ ટેબલ મેટની અંદર પણ ભરત વપરાય છે. માઇક્રો એમ્બ્રોઇડરી કચ્છનું છે, એ કચ્છી ભરત છે. તો એનો અર્થ એ થયો કે ત્યાં માર્કેટ ડેવલપમેન્ટ જે થયું છે અત્યારે ત્યાં. ચોથું આપણે જોઈએ તો પ્રોડક્ટ ઇનોવેશન્સ કે ડાયવર્સિફિકેશન. જ્યાં તમારી નવી પ્રોડક્ટ હોય અને તમારે નવું જ બજાર ઊભું કરવાનું હોય તો તમારે શું કરવાય? પ્રોડક્ટમાં નવીનીકરણ કરવું પડે. એટલે કે અત્યારે પ્રોડક્ટ જે વેચાય છે એને બદલે નવીનીકરણમાં તમારે જવું પડે, રૂપાંતરણ કરવું પડે, તો તમે પ્રોડક્ટને નવી રીતે બજારમાં વેચી શકો. તમને ખબર હશે કે અત્યારે સિગરેટ વેચાય છે, એ સિગરેટ જૂના જમાનામાં તાજ સિગરેટ વેચાતી હતી, કડક છાપ તાજ સિગરેટ, એના પહેલાં બીડી વપરાતી હતી, એનું સ્થાન તાજે લીધું. આમે બંને ટોબેકોથી તમારા હાર્ટને તો તકલીફ છે જ, તેમ છતાં હવે એણે શું કર્યું કે એ હાર્ટના તકલીફ ઊભી ન થાય એટલા માટે ફિલ્ટર સિગરેટ લાવ્યા, બરાબર છે, ક્લાસિકલ ફિલ્ટર સિગરેટ. ત્રીજી હવે એ આવી છે એક નિર્દોષ કરીને સિગરેટ આવી છે. હવે એનાથી પણ એક આગળ વધ્યું છે કે જે નિર્દોષ સિગરેટ, કે તમારા દમ કે બધા જો રોગો હોય તો તમારે નિર્દોષ સિગરેટ પીવાની, કે જેથી કરીને એ નવીનીકરણ થયું, રૂપાંતરણ થયું કે તમે એ છોડી શકતા નથી. તો એના માટે હવે તમારે શું કરવું કે જેથી કરીને તમે એમાં તમારા જે રોગો છે એ રોગો સામે તમે રૂકાવટ કરી શકો અથવા રોગની સામે તમે બરાબર પોતાનું છત્ર મેળવી શકો. તો આ સંદર્ભમાં જોઈએ તો આને આપણે માર્કેટ મિક્સ કહેવાય. પ્રોડક્ટ, પ્રાઇસ, પ્રમોશન અને પ્લેસ. આમાં શું શું ધ્યાન રાખવાનું છેલ્લે આપણે એ જોઈ લઈએ કે પ્રોડક્ટમાં પ્રોડક્ટની વેરાયટી, એક જ પ્રોડક્ટમાં સિંગલ પ્રોડક્ટ હોય તો એ તો એટલી બજારમાં નહીં ચાલે, પણ પ્રોડક્ટની વેરાયટી અલગ અલગ પ્રકારમાં, જેમ હોન્ડાએ બાઇક કાઢ્યું, બજાજે બાઇક કાઢ્યું, પણ એક જ ટાઈપનું બાઇક નહીં યાર, એમાં રંગમાં ફેરફાર કર્યો, ડિઝાઇનમાં ફેરફાર કર્યો, અને એના કારણે થઈને એને પ્રોડક્ટની વેરાયટી તમારે એક નહીં પણ અનેકવિધ વસ્તુ જોઈએ છે, બરાબર છે. તમને એક દાખલા તરીકે હું દાખલો આપું, આનંદ આવશે. અત્યાર સુધી સેવ બજારમાં વેચાતી હતી એ ચણાના લોટની સેવ, જે તમને બધાને ખબર જ છે નાસ્તા માટે, પણ હવે એને બદલે એમાં બટાકા નાખ્યા એટલે આલુ સેવ થઈ.
ગાંધીનગર જિલ્લાનું રાંધેજા ગામે ત્યાં બહેનોએ સેવ શરૂ કરી અને અત્યારે કેટલી સેવ વેચાય ખબર છે? 14 પ્રકારની સેવ વેચાય છે. અમદાવાદની અંદર નાગર ચવાણા માર્ટમાં આ 14એ 14 પ્રકારની સેવ વપરાય છે અને અત્યારે આખા અમદાવાદમાં એ સેવ વપરાય છે. ફુદીના સેવ ને કોથમરી સેવ ને એટલે તમારે બનાના સેવ ને તમારે, એટલે એનો અર્થ કે ફ્રૂટ્સની સાથે મિક્સ કરીને, શાકભાજી સાથે મિક્સ કરીને એ સેવ બનાવી. એનો અર્થ એ થયો અહીંયા કે એણે પ્રોડક્ટની વેરાયટી વધારી, ગુણવત્તા. તમે પ્રોડક્ટની ગુણવત્તા એવી ને એવી જાળવવી જ પડે, નહીંતર તમારી પ્રોડક્ટ લાંબો સમય ચાલે નહીં. ડિઝાઇન અને એના કેરેક્ટરિસ્ટિક્સ એટલે લક્ષણો એ બદલાવવો પડે. બ્રાન્ડ નેમ લાંબુ નહીં રાખવાનું. બ્રાન્ડ નેમ એવું રાખો કે જેથી કરીને એને ખબર પડે કે આ પ્રોડક્ટ આના માટે જ છે, તો એ બ્રાન્ડ નેમમાંથી પ્રોડક્ટનો વપરાશનો ખ્યાલ આવે. સાઇઝ જે છે એ સાઇઝ નાની મોટી તમે જેવી રાખો એના સંદર્ભમાં, પણ કયું બજાર હાથમાં લો છો એના સંદર્ભમાં તમારે સાઇઝ રાખવી પડે. તમે જુઓ અત્યારે કે અત્યારે કેડબરી જે ચોકલેટ છે એ કેડબરી ચોકલેટ અત્યારે પ્રેશિયસ વસ્તુ બનાવી હોય તો એમાં સરસ પેકિંગમાં બે જ વસ્તુ આપે, ગોલ બોલ્ડ કરી તરીકે આખા એના બે આપવામાં આવે છે. પણ એણે જે 5 સ્ટાર જે એની ચોકલેટ છે એને અત્યારે મોટી બનાવી એણે, કે ફેમિલી પેક એમ કરીને કરીને એણે મોટી બનાવી અને એ બજારમાં વેચાય છે. તો તમે સાઇઝ પેકેજિંગ આકર્ષક રાખી શકાય. સેવાઓ જે છે એ ઝડપી સેવાઓ કરી શકાય, આફ્ટર સેલ સર્વિસ, ગેરંટી અને વોરંટી પીરિયડ. જો તમે એન્જિન પ્રોડક્ટ બનાવતા હો તો એ પ્રોડક્ટ બજારમાં જે ચાલતી હોય એના કરતાં તમે કંઈ નવા વિશેષ લક્ષણો ઉમેરી શકો. અને રિટર્ન, એ પ્રોડક્ટ હું રાખું વેપારી તરીકે તો મને રિટર્ન શું મળે? પ્રાઇસ, ઓછી કિંમત તમે રાખો તો વધારે માલ વેચાય. ડિસ્કાઉન્ટ, વટાવ, ચૂકવણીનો ગાળો અને ઉધારી શરતો, આ બધી અત્યારે વસ્તુઓ જે છે એ પણ એટલી જ ઉપયોગી થાય છે. વેચાણ વૃદ્ધિમાં જાહેરાત જે છે નાના ઉત્પાદકોને બહુ અઘરી પડે, પણ એના કરતાં પર્સનલ સેલિંગ જો કરતા હોઈએ તો પર્સનલ સેલિંગ એ તમારે વધારે ઉપયોગી થઈ શકશે. વેચાણ સ્ટાફ નહીં, અહીંયા તો વન મેન શો જેવું હોય છે, તો વેચાણ સ્ટાફ કરતાં પોતે જ પોતે પર્સનલ સેલિંગમાં અને માઉથ ટુ માઉથ જે તમે સેલિંગ કરો એમાં વધારે વિશ્વાસદાયકને થાય છે. પબ્લિક રિલેશન્સ અગત્યના છે અહીંયા. અને અહીંયા ડાયરેક્ટ માર્કેટિંગમાં પ્રોડક્ટનું પોઝિશનિંગ કરવું પડે, એટલે કે પ્રોડક્ટના સારા ગુણધર્મો જે છે એને હાઇલાઇટ કરવો પડે. પ્રોડક્ટ, એને પ્રોડક્ટ પોઝિશનિંગ કહેવાય. તો અને પ્લેસ એટલે વિતરણ માર્ગો, તમે સ્થળની અંદર વિતરણ માર્ગો કેટલું કવરેજ કરવાના છો, બરાબર છે? અને એનું સ્થળ ક્યાંથી માલ મળે, એનો સ્ટોક કેટલો રાખશો, ટ્રાન્સપોર્ટેશન વ્યવહાર કેવી રીતે કરશો અને બીજા કરતાં ડિફરન્સ જુદું પાડો. હવે આના સંદર્ભમાં જોઈએ તો 4D જે છે એને આપણે અત્યારે નજર સમક્ષ રાખીએ કે ડેશિંગ, પહેલો ડી છે એટલે ડેશિંગ. માલને જ્યારે વેચવો ત્યારે એકદમ ઢીલા ઢીલા ઢાલા થઈને નહીં જવાનું.
તમારો માલ બરાબર વેચાય એના માટે ડેશિંગ એવો રાખો કે જેથી કરીને બજારમાં માલ લે જ લોકો. બીજું છે ડેરિંગ, હિંમત. હિંમત તમારે કેળવવી જ પડે અને એ હિંમત કેળવવી પડે જેથી કરીને સામેના વ્યક્તિને એ લાગે આ પ્રોડક્ટ તમે જે કંઈ વર્તન કરશો એ પ્રોડક્ટમાં સંમિલિત થઈ જાય. ડાયનેમિક, ડાયનેમિક એટલે ગતિશીલતા, એ તમારે એટલા ગતિશીલ રહેવું પડે. અને ચોથું છે ડિફરન્ટ. આ ચાર જે છે ડી, એને ધ્યાનમાં રાખી શકાય તો 4Rનો તમને લાભ મળે. 4R છે એટલે રૂલ્સ, વેચાણના નિયમો. મને ખબર હોય કે મારે આમાં વેટ કેટલો લાગશે, મારે વેચાણનો દર, સેલ ટેક્સ કેટલો લાગશે, અને એ બધું મને ખબર હોય તો હું પ્રાઇસ એને નક્કી કરવામાં આ બધું લક્ષ્યમાં લઈશ. એટલે રૂલ્સ, નિયમ, કેવી રીતે વેચવું, સામેની વ્યક્તિને મારે આ મારામાં રસ લીધી કેવી રીતે કરવી. પછી રોલ્સ, હું સેલ્સમેનની ભૂમિકામાં છું એટલે સામેના માણસને તતડાવી ન શકું, એને કન્વિન્સ કરી શકું, સમજાવી શકું. તો રોલ્સ, રિલેશન. આજે જ માલ વેચી નાખ્યો એટલે હવે આપણા સંબંધ પૂરા થઈ ગયા એવું નહીં, પણ રિલેશન જાળવી રાખવાના. કારણ કે અત્યારના બજારમાં જો વધારે ચાલતું તો રિલેશનશીપ માર્કેટિંગ વધારે ચાલે છે, બરાબર છે? કારણ કે લોકો અત્યારે એ સંબંધના દ્વારા થતું વેચાણ એને મહત્ત્વ વધારે આપતા થઈ ગયા છે. તો અત્યારે રિલેશનશીપ માર્કેટિંગ, તમે માલ વેચવા આવ્યા છો પણ બીજું કામ કરી શકો. હું તમને એક દાખલો આપું. મારે ત્યાં અહીંયા લિબર્ટી સ્ટોરમાંથી એક ભાઈ આવે છે અને દિવાળીમાં અમારે કપડાં કરાવવાના હોય કે લેવાના હોય તો એ દિવાળીમાં કપડાં માટે એ આવે છે મારે ત્યાં. મારે એક ભાઈને માટે આપણે એરની ટિકિટ જોતી હતી, એ એર ટિકિટ એમણે લાવી આપી, બોલો. એટલે હવે એમને એરની ટિકિટને કંઈ જોતું કંઈ લાગે વળગે નહીં, પણ છતાં એણે રિલેશનશીપ માર્કેટિંગને કારણે હવે હું એમનો લોયલ થઈ ગયો છું, બ્રાન્ડ લોયલ. તો એનો અર્થ એ થયો કે ત્યાં કામ લાગે. અને છેલ્લે જઈએ આર એટલે રિઝલ્ટ, પરિણામ, વેચાણનું જે પરિણામ છે સારું મળે. મિત્રો, અત્યાર સુધી આપણે જે સ્ટ્રેટેજીની વાત કરતા હતા એમાં એક અત્યારે નવો વિષય જે અત્યારે ઉમેરાણો છે એ કન્ઝ્યુમરિઝમ. એ કન્ઝ્યુમરિઝમ એટલે શું? કારણ કે એમાં એવું છે, અગત્યની વાત એ છે કે કન્ઝ્યુમરિઝમમાં સામેની વ્યક્તિ પણ હ્યુમન બિંગ છે અને હ્યુમન બિંગને ક્યાં અસર થાય અને આપણે વિચાર આવે કે આ સામેની વ્યક્તિ વેચાણ ક્યારે કરે અથવા વેચાણની પ્રક્રિયા ક્યારે કરે, તો સામાન્ય રીતે આ આખો સાયકોલોજીકલ વિભાગ છે, માનસિક વિભાગ. નિર્ણય વેચાણનો ક્યાં લેવાય તો એમાં ત્રણ તબક્કા છે. એક છે ડિઝાયર, બીજો છે નીડ અને ત્રીજો છે વોન્ટ્સ. ડી એટલે ડિઝાયર, મને વસ્તુ ખરીદવાની ઈચ્છા ક્યારે થાય, બરાબર છે ને? એનો અર્થ એ થયો કે અહીંયા મારે વસ્તુ ખરીદવાની ઈચ્છા, મેં જે તમને કહ્યું એમ સ્ટ્રેટેજીમાં મારી જરૂરિયાત પ્રમાણે થાય, તો વસ્તુ ખરીદવાની જે ઈચ્છા જે છે એ વસ્તુ ખરીદવાની જે ઈચ્છા થાય એ ઈચ્છા જ્યારે બળવત્તર બને તો એ નીડમાં પરિણમે. હંમેશા ઈચ્છા પાંગળી હોય. આજે મને પણ ઘણીવાર એવું થતું હોય કે આ હું બજારમાં નીકળું અને મોટા મોટા શોરૂમ હોય, એમાં કાર હોય, એ કાર જોઈને ઈચ્છા થાય કે મારી પાસે કાર હોય, પણ એ ઈચ્છા પાંગળી છે, કારણ કે નીડ નથી. ત્યાં નીડ જે છે એ પાંગળી છે, એટલે એ કાર જે લેવાની ઈચ્છા થાય પણ એની ઈચ્છા જરૂરિયાતમાં પરિણમતી નથી. પણ કાલ ઉઠીને કદાચ કોઈ જગ્યાએ મને માર્કેટિંગ ડાયરેક્ટરની કે માર્કેટિંગ સિનિયર મેનેજરની જો પોસ્ટ મળી જાય તો શું થાય? તો મારી ત્યાં નીડ્સ ઊભી થઈ જાય કે હવે મારે કાર જોશે જ. તો એનો અર્થ એ થયો કે અહીંયા ડિઝાયર એટલે કે ઈચ્છા થાય, પણ એ ઈચ્છા નીડમાં, જરૂરિયાતમાં પરિણમવી જોઈએ. અને એ જરૂરિયાતમાં પરિણમે તો એ જરૂરિયાત તાતી જરૂરિયાત થવી જોઈએ. મને આવતીકાલે જ મારે હાજર થવાનું આવે તો મારે આ તાતી જરૂરિયાત કહેવાય. તો એના સંદર્ભમાં મારે અત્યારે કાર મારી પાસે હોવી જોઈએ. કેમ? એ પોસ્ટને અનુરૂપ માર્કેટિંગ ડાયરેક્ટર કે માર્કેટિંગના સિનિયર મેનેજર તરીકે મારે જો એ પોસ્ટને અનુરૂપ જો થવું હોય તો ત્યાં થાય. તો એનો અર્થ એ થયો અહીંયા કે ડિઝાયર, નીડ અને વોન્ટ્સ, આ ત્રણ તબક્કાઓ જો પૂરા થાય તો જ હું ખરીદી કરી શકું. આ જે છે એ ગ્રાહકના મનમાં ચાલતા તબક્કાઓ છે, બરાબર છે? ડિઝાયર, ઈચ્છા જાગૃત થાય અને એ ઈચ્છા જાગૃતને પછી નીડમાં, જરૂરિયાતમાં પરિણમે અને પછી વોન્ટ્સમાં પરિણમે. દાખલો તમને આપું કે હું જ્યારે સ્કૂલમાં કે કોલેજમાં જ્યારે કામ કરતો હતો ત્યારે ત્યાં બહાર એક પાણીપુરીવાળો રહેતો હતો. તો પાણીપુરીવાળા પાસે ગયો અને એ મને ઓળખી ગયો. ઓળખી ગયો એટલે મને કહે છે કે સાહેબ, અમારે તો 10ની 8 પૂરી, આ પહેલાંની વાત છે, એટલે 10 રૂપિયાની 8 પૂરી આપીશું. તો મેં તો સારું ભાઈ આપ, કારણ કે મારે થોડોક નાસ્તો કરીને પછી બહાર જવું હતું. પણ ધીમે ધીમે કરતાં મને કે સાહેબ, હવે તો તમારા લગ્ન થઈ ગયા ને? મેં કીધું હા ભાઈ, કેમ? અરે સાહેબ, એ વખતે યાદ કરો. મેં તો શું યાદ કરું? મને કે તમારા કોલેજના દિવસો, એ વખતે તમે આમથી આવતા હતા અને બેન આમથી આવતા હતા, મારી લારી ઉપર તમે ઊભા રહેતા હતા અને લારી ઉપર ઊભા રહીને તમે જે ગટરગું ગટરગું કરતા હતા. હવે એ વાત મને લઈ ગયો કે મને હું ત્યાં અત્યારે પ્રેઝન્ટ હતો, તેમ છતાં મને ભૂતકાળના આનંદિત વાતાવરણમાં લઈ ગયો. જ્યારે હું એમાંથી બહાર નીકળ્યો ત્યારે મેં પૂછ્યું, મેં કેટલી પૂરી થઈ? મને કે સાહેબ 46. બોલો, આ મારી નીડ વધી ગઈ, બરાબર છે? એનો અર્થ એ થયો કે નીડ વધારવી હોય ગ્રાહકની તો તમે એને આનંદમાં લાવો, અથવા તો ભૂતકાળનો કોઈ આનંદમાં લાવી શકાય તો સારું. તો એના સંદર્ભમાં આપણે ગણીએ કે વેલ્યુ, કસ્ટમર વેલ્યુ સેટિસ્ફેક્શન કહેવાય એને. કસ્ટમર જે વેલ્યુ જે છે ને, એ કસ્ટમર જ્યારે ગ્રાહક છે એને કેવી રીતે કરે? એક તો એ કે વી વેલ્યુ વિઝિબલ, ગ્રાહકને દ્રશ્યમાન સંતોષ આપવો, અથવા તો હવે નવા જમાના પ્રમાણે આનંદ આપવો. એ એટલે એનાલાઇઝ the market.
એ એટલે માર્કેટને એનાલાઇઝ કરવું, જાણવું, બજારનું પૃથ્થકરણ કરવું અને એના પ્રવાહો, પરિબળો અને પ્રેરક બળોને જાણી શકવા. એલમાં લુક એટ your competitors. તમારા જે ગ્રાહક, જે હરીફો છે એ હરીફોને કઈ રીતે કહી શકાય. અને you understand, તમારે લોકોની સાચી પ્રવૃત્તિ જાણવી. અને ઈ એટલે ઇક્વલાઇઝ વેલ્યુ અને પ્રાઇસ, એટલે કે તમે કિંમત અને એની વેલ્યુ, મૂલ્યને ગણો. એટલે અહીંયા તમારે હવે વડીલ બનવાનું છે. વડીલ એટલે શું? જે વ્યવસ્થિત ડીલ કરે એનું નામ વડીલ. વ્યવસ્થિત ડીલ, ડીલ એટલે વ્યવહાર, વેચાણનો વ્યવહાર કરે એનું નામ વડીલ, બરાબર? અહીંયા વકીલ નથી થવાનું, નહીંતર ગ્રાહકને મારી નાખો, વ્યવસ્થિત રીતે કિલ કરો. તો અહીંયા એ નથી થવાનું, પણ વડીલ થવાનું છે. એટલે એનો અર્થ એ થયો કે અહીંયા માર્કેટિંગને આપણે સમજીએ કે માર્કેટિંગનો MARKENTING એને જે લખ્યું છે તેમાં એમ જે છે એ ક્વોલિટી મેન્ટેન કરવા માટે, પ્રાઇસ રિલેશનશીપ એને મેન્ટેન કરવા માટે વપરાય છે. એમ એટલે માર્કેટિંગ, બરાબર છે ને? ગુણવત્તા, કિંમત સંબંધોની જાળવણી કરવાની છે. એ એટલે ઓલવેઝ લિસન ટુ કસ્ટમર્સ. તમારે હંમેશા ગ્રાહકોને સાંભળવાના છે, તમારી વાત જ નથી કહેવાની, એના પણ પ્રશ્નો હોય, એના પણ કંઈક ઓબ્જેક્શન્સ હોય તો સાંભળવાના છે. પછી આ માર્કેટિંગમાં આર આવે, રિમેમ્બર the need, કે જે તમે એની જરૂરિયાત સાંભળો અને તમે જે નીડ એટલે જરૂરિયાત સંતોષી શકો અથવા આનંદ આપી શકો એને, એ તમારે યાદ રાખવાની અને કહેવાની છે. નો your customers, તમારા ગ્રાહકને ઓળખવાના, કયા ગ્રાહકો છે. ઘણી વખત એવું થતું હોય કે ખાલી જ્ઞાન પીપાસુ ગ્રાહકો તમને મળી જાય, એટલે પ્રોડક્ટ જે છે એની વાત કરે. પછી આવે એક્સપ્લેન બેનિફિટ્સ not features. તમે તમારી પ્રોડક્ટના લક્ષણો ન કહો, પણ એના લાભો કહો. તમને શું લાભ મળશે એનાથી. લાભ એટલે ઘણીવાર એવું થતું હોય કોઈ ગ્રાહક મોનેટરી કોસ્ટ ગણે, પણ કોઈ ગ્રાહક છે એ સ્પીડને લાભ ગણે, મને ઝડપી સેવાઓ આપે છે ને. ટોક ટુ your customers, ગ્રાહકોને એના પ્રશ્ન નિરાકરણમાં સમજાવો અને મદદ કરો. ગ્રાહકને વસ્તુ ખરીદવા વખતે એ પોતે મૂંઝાયેલો હોય છે, તો એ વખતે એને મદદ કરવાની છે. Involve all staff in marketing. તમારા જે કંઈ સ્ટાફ છે, એનો જે કંઈ સ્ટાફ છે, જ્યારે તમે વાત કરવા જાઓ ત્યારે તમે બધાને ઇન્વોલ્વ કરો તો દરેકને એવું લાગુ છે કે આ મારી પ્રોડક્ટ છે. એ મારાપણાની જે ભાવના જે છે એ અહીંયા ઊભી કરવી પડે. અને ત્યાર પછી નીડ્સ not wants, અહીંયા તમારે એની જરૂરિયાત ઊભી કરવાની છે.
બરાબર છે? તાત્કાલિક જરૂરિયાત પછી થશે, પણ તમે ગ્રાહકોની મૂળભૂત જરૂરિયાત જાણો અને ગ્રો your market share, એટલે કે તમારે હંમેશા જી આવે એટલે માર્કેટ શેર, તમારો માર્કેટનો જે વિભાગ છે એને તમારે મોટો કરવાનો છે, બજાર ભાગને મોટો કરવાનો છે અને બજાર ભાગને મોટો કરવાનો અને તો જ તમારો નફો વધે. મિત્રો, આ અમુક જે નિયમો સાયકોલોજીના જે છે એ આમ તો જો કે ઘણા લાંબા અને બહુ ગહન વિષયો છે, પણ અત્યારે કન્ઝ્યુમરિઝમ, કસ્ટમર વેલ્યુ, સેટિસ્ફેક્શન અને માર્કેટિંગ, આ ત્રણે ત્રણ મુદ્દાઓ જો અગત્યના છે. મને લાગે છે કે આ તમે ત્રણે ત્રણ મુદ્દાઓ જો તમારા પ્રોડક્ટ સાથે જો સાંકળશો તો મને લાગે છે કે આ ઉપયોગી તમને વધુ થશે. મિત્રો, માર્કેટિંગ બહુ જ મોટો વિશાળ વિષય છે, એને સમુદ્ર જેવો વિષય છે અને એને મારે પહોંચવું એટલે બહુ અઘરું છે, કારણ કે એમાં તો ડિસ્ટ્રીબ્યુશન ચેનલ, વેચાણ વિતરણ માર્ગો, આ છે તે છે, બધું ઘણું લાંબુ છે. પણ અત્યારે જે યોગ્ય હતું એને સંદર્ભમાં મેં કવર કરવા પ્રયત્ન કર્યો છે. છતાં મને એવું લાગે છે કે આપણે ફરીવાર મળીએ તો કદાચ વધારે આપણે થાય. તમારે આ બાબતમાં કંઈ પણ પ્રશ્નો પૂછવા હોય તો મને ચોક્કસ પૂછી શકો છો, ગણાત્રા સાહેબને પૂછી શકો છો. અને મિત્રો, તમે મને જે પ્રેમપૂર્વક શાંતિ સાંભળ્યું બદલ હાર્દિક આભાર. Thank you.